Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદા જિલ્લાના ઢોલાર ગ્રામ પંચાયતના સરપંચ પતિ દ્વારા કથિત રીતે પંચરાવ લાકડા કાપીને વાહનમાં ભરીને લઈ જવા માટેનો દાખલો નહીં લખી આપવા દયા ગામના ખેડૂત અને વેપારી સાથે માથાકૂટ કરવા અંગેનો બનાવ સામે આવ્યો છે. કથિત રીતે આ બનાવ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર પચીસનો હોવાનું કહેવાય છે અને બનાવને લઈને અરજદાર ધર્મેન્દ્ર સુરેશભાઈ વસાવા દ્વારા મામલે ઢોલાર ગ્રામ પંચાયતના મહિલા સરપંચ સુધાબેન વસાવા તેમજ તેમના પતિ હિતેન્દ્ર વસાવા સામે જિલ્લા પોલીસ વડા અને તાલુકા નાંદોદ તાલુકા વિકાસ અધિકારીને લેખિત ફરિયાદ કરવામાં આવી છે. ત્યારે આ અંગેનો એક વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. જુઓ આ વિડીયો.
વાત ના કરતા.
સર્વે નંબર બધો ડિટેલ
બરોબર, તો બિલકુલ બોલનાનું આम्ही સરપંચ હતી વાત કરજે.
અમે સરપંચ હાથી વાત કરજી.
કડા વાઢ્યો
બોક્કા વાઢ્યો ને આયા વાઢ્યો અલી તા એસે સાલ તું પાલી પાલીન નહીં સાલ થોડે પાલીન ને
થોડે પાલીન ને તમે
પણ નાખી હા तुम्ही કક ના યો
તાવ યહાસ વાઢ્યો તા પછી
તા પણ ઓસ આલાત કે નહીં લખાવા તા ના લખતા પે કયો તા પછી અમે આવજી વળી.
तुम्ही કાક ના બેન
તો આતી આम्ही બોલતા ના સરપંચ તું ના તો તો બોલના પાલતુ સરપંચ ના આम्ही आहे ती વાત કરજે તો
હારો હારો જી વય
હા,
બિલકુલ બોલના નો.
તી જી વય તી
ઓ તાલા ના લાવો, ઓ તાલા ના લાવો, ઓ તાલા ના લાવો કા તેરા તું કા ના લા.
આલા પણ तुम्ही બેન જણા કે ના આલા યો હું મય તો.
મારું નામ વસાવા ધર્મેન્દ્રભાઈ સુરેશભાઈ છે. હું ઢોલાર ગામમાં રહું છું ને મારું છૂટક લાકડાનો ધંધો કરું છું ને જેનું ધંધો કરીને મારું જીવન ગુજરાન ચલાવું છું. ત્રેવીસ હા ત્રેવીસ એક બે હજાર પચીસના રોજ સરપંચના ઘરે અમે જે લાકડા સર્વે નંબરમાંથી કાપેલા હતા એ ખેડૂતને લઈ દાખલો લેવા ગયા તો જે સુધાબે હા સરપંચના પતિ સુધાબેનના ઘરવાળો હિતેન્દ્રભાઈ બાલભાઈ એને અમારી જોડે અભદ્ર વ્યવહાર કર્યો અને દાદાગીરી કરી, ફાવે તેમ બોલી, ગાળાગાળી કરી, નહીં આપું ને તમને ફાવે તે કરી લો એમ કરીને અમને મારવા માટે આમ તેમ આમ તેમ બોલાય તો અમે પછી આવતા રહ્યા હતા. સર જે સરપંચ નથી બોલતા ને એમના જે ઘરવાળા છે તાલુકા સદસ્ય હિતેન્દ્રભાઈ બાલુભાઈ વસાવા, જે અત્યારે રહેવાસી નવા ઘાટાના છે, ઢોલારના છે જ નથી રહેવાસી. તો તો એમને એવું કીધું કે તમને ફાવે તે કરી લો અને તમે આ વન ગુનો કરો છો એટલે એમાં હું દાખલો કાયદેસર નથી એટલે નથી આપતો. તો અમે એને એમ જણાવેલું કે જે પરિપત્ર જાહેર કરેલું છે સરકારે એ અમારી પાસે સાબિતી છે, પ્રૂફ છે, ને તમે એવું હોય તો ચાલો ત્યાં ખેતર જોવા, થર્ડ પંચાયત કરીને પછી અમને લખી આપો એમ. તો પછી એ લોકોએ સતત ના પાડી દીધી કે તમને ફાવે તે કરી લો અને ગાળાગાળી કરી ને એમ બોલવા માંડ્યો. તોય છતાં અમે એમને કીધું કે ભાઈ સરપંચ તું નથી, સરપંચ જોડે એમને વાત કરવા દો, તારા હાથે કોઈ એ નથી. મતલબ આ સુધાબેન હિતેન્દ્રભાઈ જે સરપંચ છે, પણ અત્યારે બધો વહીવટ એનો ઘરવાળો જ કરે છે, એના માટે દબાવવા માગે છે એમને ને એમ કહેવા માગે છે કે મને ફાવે એને હું દાખલો આપું અને તમને તો હું ના જ આપું, એ મારી મરજી, તમને જે આવડે તે કરી લો એમ કીધું, દાખલો નથી આપવાનો એમ. તો પછી અમે આવતા રહ્યા, તોય છતાં એ લોકોએ પોલીસ ફરિયાદ કરેલી છે, અમે બી પણ પછી સામે ફરિયાદ કરેલી છે અને એ જે અભદ્ર ભાષામાં અમારી જોડે વાત કરે છે એનું પ્રૂફ વિડીયો અમારી પાસે છે.
ગુજરાત સરકારના વન અને પર્યાવરણ વિભાગ દ્વારા જાહેર કરાયેલા પરિપત્ર મુજબ ખેતરમાં આવેલા કેટલીક જાતના વૃક્ષોને કાપીને ખેડૂત વેચી શકે છે અને કાપેલા લાકડા લઈ જવા માટેની પાસ તલાટી અને સરપંચે આપવાની હોય છે. ત્યારે કથિત રીતે આ પ્રકરણમાં સરપંચ પતિ દ્વારા દખલગીરી કરાઈ હોવાની લેખિત ફરિયાદ નાંદોદ તાલુકા વિકાસ અધિકારી અને નર્મદા જિલ્લા પોલીસ વડાને કરવામાં આવી છે. હવે આ અરજીના આધારે વહીવટમાં બેઠેલા ઉચ્ચ અધિકારીઓ કયા પ્રકારની કાર્યવાહી કરે છે તે આપણે જોવાનું રહેશે.